અમારો સમાજ ઈચ્છે ને તો તમારું ગણેશગઢ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય.
નમસ્કાર મિત્રો, એક દલિત યુવકનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે તે Jayraj Sinh Jadeja અને ગણેશ ગોંડલને કંઈક કહી રહ્યો છે અને તેમના વિશે કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
સમાજ એટલો કઠણ અને મજબૂત છે એ આ તમે જોઈ લો. આ ગોંડલ છે દેખાડભાઈ, આ ગોંડલની માલીભાઈ અમે અત્યારે આવ્યા છીએ રેલી લઈને અમારી, અને જયરાજ છે એનો પુત્ર ગણેશ જાડેજા એ એવું કહે છે કે અમે કોઈથી બીતા નથી, કાયદો અમારો બાપનો છે. તો તમારો બાપ પણ આ ભારતની માલપાના, ગુજરાતની માલપા અને ગોંડલની માલપા એટલે રહી શકે કેમ કે બાબા સાહેબનો કાયદો છે એટલે તમે રહી શકો છો. આ રાજા રજવાડા નથી તમારા, તમારા રાજા રજવાડા ગયા એ તમે બધું લૂંટાવી દીધું. આ માત્ર ને માત્ર સંવિધાનનો સમય છે. આ ગીતાથી કે કોઈ સનાતન ધર્મથી નથી હાલતું. ભારત દેશ, ગુજરાત અને હર કોઈ રાજ્ય હાલે છે તો માત્ર ને માત્ર સંવિધાનથી. તમારા મનમાં એવો હેર હોય કે અમે દલિતોનો મારશું અને કોઈ સાખી લેશે ને અમને કાંઈ કરશે નહીં, તો આ તો અમારી સંવિધાન રીતે કે આ લડાઈ છે. જો અમારો સમાજ ઈચ્છે ને તો તમારું ગણેશગઢ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય. આ તેવડ અમારા સમાજની છે. આ તમારું ગોંડલ બન છે અત્યારે, શેના કારણે? એક જયરાજના છોકરાના કારણે. અમે કોઈના વિરોધી નથી, અમે કોઈ સમાજ પ્રત્યે કોઈ એવો ખરાબ વિરોધી અમારો નથી. માત્ર ને માત્ર ગણેશ જાડેજા જે એટલો હલકી માનસિકતાનો છે, રીબડાવાળા અરે પણ એ માથાકૂટ કરે છે, એના ફોન અમે રેકોર્ડિંગ સાંભળીએ, સાવ છેલ્લી કક્ષાની ભાષામાં વાત કરે અને હગા ભાઈઓને જો કાપી નાખવાની મારી નાખવાની વાત કરતો હોય તો આ તો ગુજરાતના દલિતો છે. દલિતો પર તો વર્ષોથી વર્ષોથી અત્યાચાર થાય છે. પોતાની જાત દરબાર હોવાથી કોકની ઉપર તમે અત્યાચાર આચરો છો, તમને શરમ થવી જોઈએ. તમે એક ધારાસભ્યના પુત્ર છો. આવા તમને તમે કહીને બોલાવવાનો કોઈ અમને અધિકાર રહ્યો નથી. તમે આ બધું ખોઈ ચૂક્યા છો. તમારું પોલિટિકલ કરિયર હવે ખોવાઈ ગયું છે એટલે તમે 2-2 કરોડ રૂપિયાની 3-3 કરોડની માંગણીઓ મૂકી દો. અમે દઈએ તમને 3-3 કરોડ, તમે આ બધું બંધ કરો. પણ દલિત સમાજ પાસે રૂપિયા છે ભાઈ, તમારી જેવા 500 વેચાતા રાખે ને એવા આજે આ સમાજની માલિપા પડ્યા છે.